હેલો ફ્રેન્ડ્સ, હું છું હિરલ અને હિરુસ કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું એકદમ નવી જ રીતે અને ખૂબ જ ટેસ્ટી લાગે તેવી મસાલા દ્રાક્ષ. અને હું ગેરંટી સાથે કહું છું કે તમને મારી આજની આ રેસીપી ખૂબ જ પસંદ આવશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. અને હા, તમને જો મારી રેસીપીઓ ગમતી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલી ઘંટીને દબાવી ઓલ પર ક્લિક કરી દેજો, જેથી મારા બધા જ વીડિયો સૌથી પહેલાં તમારી પાસે પહોંચે. તો સૌથી પહેલાં તો મેં અહીંયા લીલી દ્રાક્ષને બેથી ત્રણ વખત ચોખ્ખા પાણીથી ધોઈ લીધી છે. હવે આની અંદર બે ગ્લાસ જેટલું પાણી એડ કરી લઈશું. સાથે જ એડ કરીશું અડધી ચમચી મીઠું. હવે મીઠાને પાણી સાથે બરાબર મિક્સ કરી લઈશું. તો આ મીઠાવાળા પાણીમાં દ્રાક્ષને તમારે થોડીવાર સુધી જ આ રીતે રહેવા દેવાની છે. આનાથી શું થશે કે દ્રાક્ષ ઉપર જે દવા છાંટવામાં આવે છે ને તે નીકળી જશે અને દ્રાક્ષ એકદમ ચોખ્ખી થઈ જશે. હવે આને સાઈડમાં મૂકી બીજી તૈયારી જોઈ લઈએ. હવે લઈશું એક પેન અને પેનમાં લઈશું એકથી દોઢ ચમચી જીરું. હવે ગેસની ફ્લેમ ચાલુ કરીને એકદમ સ્લો એટલે કે ધીમી કરી લઈશું. હવે એકદમ સ્લો ફ્લેમ પર જ તમારે જીરાને શેકી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, જીરું શેકાશે ને એટલે ખૂબ જ સરસ મજાની સ્મેલ આવવા લાગશે અને જીરાનો કલર પણ થોડો ચેન્જ થઈ જશે. તો ફ્રેન્ડ્સ, જીરું શેકીને પાવડર બનાવીને પછી જો કોઈ રેસીપીમાં એડ કરવામાં આવે ને તો તે રેસીપીનો સ્વાદ બમણો થઈ જતો હોય છે. અને આમ પણ જીરું આપણી પાચન ક્રિયા માટે ખૂબ જ ફાયદાકારક છે. તો મારે અહીંયા લગભગ બે મિનિટ થઈ ગઈ છે અને જીરું ખૂબ જ સરસ રીતે શેકાઈ પણ ગયું છે. તો આ જુઓ, જીરાનો કલર પણ થોડો ચેન્જ થઈ ગયો છે અને સ્મેલ પણ ખૂબ જ સરસ આવી રહી છે. હવે જીરાને એક બાઉલમાં કાઢી લઈશું. તો પેન ગરમ જ છે તો તે જ ગરમ પેનમાં એડ કરીશું એક ચમચી કાળા મરી. હવે કાળા મરીને પણ એક મિનિટ સુધી શેકી લઈશું. તો ફ્રેન્ડ્સ, પેન ગરમ છે ને તો કાળા મરીને શેકવામાં વધારે સમય બિલકુલ નહીં લાગે. તો આ જુઓ, કાળા મરી ખૂબ જ સરસ રીતે શેકાઈ ગયા છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી લઈશું અને આ બંને વસ્તુને થોડી ઠંડી થવા દઈશું. તો આ જુઓ, બે મિનિટ થઈ ગઈ છે અને દ્રાક્ષ ખૂબ જ સરસ રીતે મીઠાવાળા પાણીમાં પલળી પણ ગઈ છે. તો આ મીઠાવાળા પાણીને નિતારી લઈશું અને દ્રાક્ષને ફરીથી ચોખ્ખા પાણીથી બરાબર ધોઈ લઈશું. તો આ જુઓ, દ્રાક્ષને મેં ચોખ્ખા પાણીથી ધોઈને લૂછી કોરી કરી લીધી છે. હવે આને સાઈડમાં મૂકી દઈશું. હવે લઈશું એક ખાયણી અને ખાયણીમાં લઈશું શેકીને તૈયાર કરેલું જીરું. હવે જીરાને બરાબર ખાંડી પાવડર બનાવી લઈશું. તો ફ્રેન્ડ્સ, ગમે ત્યારે તમે કોઈ પણ રેસીપી બનાવો, એટલે કે કોઈ પણ ચટણી હોય કે કોઈ પણ શાક હોય, તો તમે શેકેલા જીરાનો પાવડર તેની અંદર એડ કરશો ને તો તે ચટણી કે પછી શાક ટેસ્ટમાં ખૂબ જ સરસ બનીને તૈયાર થશે.
તો આ જુઓ, જીરાનો પાવડર બનીને તૈયાર છે. હવે આને એક બાઉલમાં કાઢી લઈશું. હવે તે જ ખાયણીમાં કાળા મરીને પણ ખાંડી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે કાળા મરીને થોડા શેકીને પછી જો ક્રશ કરવામાં આવે ને તો કાળા મરી ખૂબ જ ઝડપથી ક્રશ પણ થઈ જાય છે. તો આ જુઓ, કાળા મરીનો પાવડર બનીને તૈયાર છે. હવે આને પણ એક બાઉલમાં કાઢી લઈશું. હવે લઈશું એક બાઉલ અને ધોયેલી દ્રાક્ષને બાઉલમાં લઈ લઈશું. તો તમારે દ્રાક્ષને ધોઈને કોરી નથી કરવાની, આ રીતે થોડી ભીની જ રાખવાની છે. આનાથી શું થશે કે બધા જ મસાલા દ્રાક્ષ પર ખૂબ જ સરસ રીતે કોટ થઈ જશે. તો સૌથી પહેલાં એડ કરીશું સ્વાદ અનુસાર મીઠું, સાથે જ એડ કરીશું અડધી ચમચી કાળા મરીનો પાવડર. આનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. સાથે જ એડ કરીશું થોડો શેકેલા જીરાનો પાવડર, સાથે જ એડ કરીશું થોડો ચાટ મસાલો. તો આપણે પહેલાં મીઠું પણ એડ કરેલું છે, તો ચાટ મસાલો તમારે ધ્યાનથી જ એડ કરવાનો. હવે આ બધા જ મસાલાને દ્રાક્ષ સાથે બરાબર મિક્સ કરી લઈશું. તો તૈયાર છે ખાવાની મજા આવી જાય તેવી સુપર ટેસ્ટી મસાલા દ્રાક્ષ. તો ફ્રેન્ડ્સ, તમે પણ એકવાર આ રીતે મસાલા દ્રાક્ષ જરૂરથી ટ્રાય કરજો, તમને ખૂબ જ પસંદ આવશે. અને હા, હજુ સુધી મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલી ઘંટીને દબાવજો, જેથી કરીને મારી નવી નવી રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you for watching.